પુત્ર દેજો દળવાના દાતા લીલા ચણાયાઈ ચણોઠડી આઈ જાજરનો જમકાર માનસરોવર જીલવા ગયા તા દળવાના દાતાર અંધરાય વેરોય કોયાઈનો રથ અંધરાવને આખું દેજો દળવાના દાતા યાર લીલા ચણાયાઈ ચણોઠડી આઈ જાજરનો જમકાર માનસરોવર જીલવા ગયા તા દળવાના દાતાર લુલિયા વેરોય કોયાઈનો રથ લુલિયાને પગ દેજો દળવાના દાતા લીલા ચણાયાઈ ચણો ઠળિયાઈ જાજરનો જણકાર માન સરોવર જીલવા ગયા તા દળવાના દાતાર
એ બેસો સોના, ઓલી ચાપ દબાવ કાની કોની. છેલ્લી આની આની કોની આની કોની આ આની કોની. આ પેલી પેલી આની કોની.
કોડિયા મે રોય ગોયાઈનો રથ કોડિયાને કાયા દેજો દળવાના દાતાર લીલા ચણાયાઈ ચણો ઢળિયાઈ જાજરનો જમકાર માન સરોવર જીલવા ગયા દળવાના દાતાર બાળકોએ રોય કોયાઈનો રથ બાળકોને બુદ્ધિ દેજો દળવાના દાતા. ડુંગર ઉપર ડેરડી રે માતા અનતયુગાળા બાર મોરી માતા કયો તો આઈને બાજોઠ લયાવું, કયો તો ગરી નાત જમાડું નાત તો સગરી જમી જૂઠી જાશે એ બાજોઠ આઈને બેસવા તાસે.
દેવતા થઈ ગયો લઈ લે. દેવતા થઈ ગયો તાકમાં લેજે.
એ ડુંગરાયું પર ડેરડી રે માતા
આમાં ગાયનું ઘી છે નાખવું છે કે ઓલું જ નાખી દેવું આપણું છે?
નાખો બજારું મારું માવું
હે, એટલે એમ તમે નાખ્યું છે ઓલું ઘી તો નાખી દીધું, પણ આ
અનતયુગાળા
ખાંડ કેટલી
તો હે
બાર મોરી માતા
ખાંડ કેટલી થઈ? દોધ થઈ ગઈ ખાંડ.
ઈ બેન બી મિક્સ કરી દીધું ખાંડ તો કે થઈ રહી એમ કેતા ભાભી વહીથી વળી દરે નહીં એમ કેતા.
કયો તો આઈને
હા,
એટલે આમાંથી નાખવું ઓલું જ આપણું જ નાખી દેવું છે.
ચુંદડી લયાવું,
આપણું નાખી દો ને, આ નાખી દો હવે.
હું કહું આ એ જોહે નહીં હવે.
કયો તો સગરી નાત જમાડું
હા, એ જો હે નહીં તો નાખી. આમાં છે ને, જોજે હો.
હા, રહ્યું મલક છે.
નાત તા
ઈ એ બે માં છે, દીવાય
હા,
સગરી જમી જૂઠી જાશે ચુંદડી આઈને ઓઢવા થાશે.
ઘણા છે.
ડુંગરાયું પર ડેરડી રે માતા અનતયુગાળા બાર મોરી માતા કયો તો આઈને કોટા ગળાવું, કયો તો સગરી નાત જમાડું નાત તો સગરી જમી જૂઠી જાશે એ કોટા આઈને પહેરવા થાશે.
આજે બોલાઈ ગયા ગાય. બાઈને મૂકી બાઈને
ડુંગર ઉપર ડેરડી રે માતા ન માર મોરી માતા કયો તો એને જાજરી ગણાવી, કયો તો સગરી નાત જમાડું નાત તો સગરી જમી જૂટી જાશે, જાજરી આઈને પેરવા થાશે. ડુંગર ઉપર ડેરડી રે માતા નતયુગાણા બાર મોરી માતા કયો તો આઈને હાસડી ગળાવી, કયો તો સગરી નાત જમાડું નાત તો સગરી જમી જૂટી જાશે, હાલ તો આઈને પેરવા થાશે. સગર ભમરના બે પણારાના દેશ કર ભમરના બે પરણારાના દે ઉમકિયારી ફૂમકિયારી રાસ રે નાના દે ઉમકિયારી ફૂમકિયારી રાસ રે રાના દે સૂર્ય દેવા કે આઈનો રથ રે રાના દે સૂર્ય દેવા કે આઈનો રથ રે રાના દે રાંદલમાં બેઠડા મઢ જાય રે રાના દે રાંદલમાં બેઠડા મઢ જાય રે રાના દેવાજીયા મે રોય કોયાઈનો રથ રે રાના દેવાજીયાને પુત્ર દેતા જાવ રે રાના દે ધરાવે રોય કોયાઈનો રથ રે રાના દે ધરાને આયકુ દેતા જાવ રે રાના દે લુલિયા મે રોય કોયાઈનો રથ રે રાના દે લુલિયાને પગ દેતા જાવ રે રાના દે કોડિયા મે રોય કોયાનો રથ રે રાના દે કોડિયાને કાયા દેતા જાવ રે રાના દે બાળકોએ રોય કોયાનો રથ રે રાના દે બાળકોને બુદ્ધિ દેતા જાવ રે રાના દે ભગતોએ રોય કોયાનો રથ રે રાના દે ભગતોને આશીષ દેતા જાવ રે રાના.
છોડો ને તારા સેવક સુગતા હોય રાંદલમાં ટલેથી અટ છોડો ને બાજોટની કેવડ નોતી રાંદલમાં ટલેથી અટ છોડો ને બાજોટની કેવડ નોતી રાંદલમાં ટલેથી અટ છોડો ને તમે પાટલે બેસીને મન મારો રાંદલમાં ટલેથી અટ છોડો ને તમે પાટલે બેસીને મન મારો રાંદલમાં ટલેથી અટ છોડો ને તારા સેવક તુબના હોય રાંદલમાં ટલેથી અટ છોડો ને તારા સેવક તુબના હોય રાંદલમાં ટલેથી અટ છોડો ને ચોરાની કેવડ નોતી રાંદલમાં ટલેથી અટ છોડો ને ચોરાની કેવડ નોતી રાંદલમાં ટલેથી અટ છોડો ને તમે ચુંદડી ઓઢીને મન મારો રાંદલમાં ટલેથી અટ છોડો ને તમે ચુંદડી ઓઢીને મન મારો રાંદલમાં ટલેથી અટ છોડો ને તારા સેવક તુબના હોય રાંદલમાં ટલેથી અટ છોડો ને તારા સેવક તુબના હોય રાંદલમાં ધીરજ છોડો ને. એને હારલાની કેવડ નહોતી રાંદલમાં એટલે ધીરજ છોડો ને. એને હારલાની કેવડ નહોતી રાંદલમાં એટલે ધીરજ છોડો ને. તમે હસની પેરીને મન મારો રાંદલમાં એટલે ધીરજ છોડો ને. તમે હસની પેરીને મન મારો રાંદલમાં એટલે ધીરજ છોડો ને. તારા સેવક દુબળા હોય રાંદલમાં એટલે ધીરજ છોડો ને. તારા સેવક દુબળા હોય રાંદલમાં એટલે ધીરજ છોડો ને. એને ભીલડીની કેવડ નહોતી રાંદલમાં એટલે ધીરજ છોડો ને. એને ભીલડીની કેવડ નહોતી રાંદલમાં એટલે ધીરજ છોડો ને. તમે નથડી પહેરીને મન મારો રાંદલમાં એટલે ધીરજ છોડો ને. તમે નથડી પહેરીને મન મારો રાંદલમાં એટલે ધીરજ છોડો ને.